અરે મારા નાવિક બનો ને નંદલાલ
લાલ રે નાવ મેં તો સોંપી કનૈયા તારા હાથમાં.
માં.
અત્યારે અમારી હોડી દોડી જાય છે અને આજનો અને એના કિનારે ખૂબ સરસ અત્યારે માં નર્મદા મહાદેવ મહાદેવ.
નાવણ કુંડિયા રે.
અમારી પ્રયાગરાજ યાત્રામાં અત્યારે અમે નર્મદાજીને કિનારે આવ્યા છે અને સામે કિનારે આવેલા ઓમકારેશ્વર મહાદેવના દર્શન કરવા જવું છે. તો નર્મદાજીને કિનારે આવેલા મમલેશ્વરથી હોડીમાં બેસી અને સામે ઓમકારેશ્વર મહાદેવના દર્શન કરવા માટે અત્યારે અમે જઈ રહ્યા છીએ.
અરે મારા નાવિક બનો ને નંદલાલ
લાલ રે નાવ મેં તો સોંપી કનૈયા તારા હાથમાં.
માં. મમલેશ્વરને વસે વાલા નાવ મારી હાકજો.
મમલેશ્વર ને રસ્તે વાલા નાવ મારી હાક જો.
હારે મારા નાવિક બનો ને નંદલાલ રે, નાવ મેં તો સોંપી કનૈયા તારા હાથમાં. ઓમકારેશ્વરને રસ્તે વાલા નાવ મારી હાકજો.
મધુબેન કજો.
નર્મદાને કાંઠે વાલા નાવ ઊભી રાખજો. નર્મદાને કાંઠે વાલા નાવ ઊભી રાખજો. ઓ હારે મારે દર્શન ઓમકારેશ્વર ના થાય રે, નાવ મેં તો સોંપી કનૈયા તારા હાથમાં. હારે મારે દર્શન ઓમકારેશ્વર ના થાય રે, નાવ મેં તો સોંપી કનૈયા તારા હાથમાં.
ઓમકાર સ્વરૂપ ઓમકારેશ્વર અને મમલેશ્વર બંને જ્યોતિર્લિંગ બાર જ્યોતિર્લિંગમાં એનું સ્થાન છે અને બંને એક જ્યોતિર્લિંગ ગણાય છે. રાજા માંધાતાના તપથી ભગવાન ભોળાનાથ પ્રસન્ન થયેલા અને રાજા માંધાતાની વિનંતીથી ભગવાન અહીં કાયમને માટે આ માંધાતા ટેકરી ઉપર બિરાજમાન થયા અને ભગવાન ભોળાનાથ અહીં કાયમને માટે શયન કરે છે. એટલે સંધ્યા આરતી પછી અહીં ભગવાનની ખૂબ સુંદર સૈયા બિછાવવામાં આવે છે અને ભગવાન અહીંયા શયન કરવા આવે છે. બીજી એક ઇતિહાસ પ્રમાણે નારદજી એક વખત વિંધ્યાચલ પર્વતને ત્યાં જાય છે અને વિંધ્યાચલ એની મહેમાનગતિ કરે છે અને એને મનમાં એવો અભિમાન છે કે મારાથી મોટું કોઈ નથી. ત્યારે નારદ મુનિ એના કહે છે કે તારાથી મોટો રેવતાચલ પર્વત છે. ત્યારે વિંધ્યાચલને એવું લાગે છે કે મારે પણ એવું કંઈક કરવું જોઈએ કે મારું મહાન પર્વતોમાં સ્થાન રહે. ત્યારે વિંધ્યાચલ પર્વત તપ કરે છે અને એના તપના પ્રતાપે ભગવાન ભોળાનાથ અહીં પ્રસન્ન થાય છે અને વિંધ્યાચલ પર્વતની વિનંતીથી અહીં જ્યોતિર્લિંગ સ્વરૂપે ભગવાન ભોળાનાથ બિરાજમાન થાય છે. એટલે જે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ છે ત્યાં ભગવાન ભોળાનાથ જ્યોતિર્લિંગ સ્વરૂપે બિરાજેલા અને આવેલા, અને મમલેશ્વર જે જ્યોતિર્લિંગ છે એ જ્યોતિર્લિંગની વિંધ્યાચલ પર્વતે પૂજા કરેલી. એટલે ઓમકારેશ્વર અને મમલેશ્વર એની બે જે કહાની છે, ઇતિહાસ છે, એ મેં તમને આ વિડીયોમાં કીધો છે. અત્યારે મંદિરની અંદર ખૂબ જ ગીર્દી છે, ભાવિકો ખૂબ દર્શન કરવા માટે આવ્યા છે. તો આપણે હવે થોડા સંગીતમય વાતાવરણમાં ભગવાન ભોળાનાથના મંદિરની અંદર ભક્તિ કરતા કરતા ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે આગળ વધીએ.
મહાદેવ ભોલે ભોલે ભોલે.
આવ્યો છે કાંઈ શુભ સોમવાર રે મહાદેવજી, બીલી ચડે ને દીવા બળે રે. શંકરને નાવણ કુંડિયા રે, પાર્વતીને જમનાના નીર રે મહાદેવજી, બીલી ચડે ને દીવા બળે રે.
આજનો દિવસનો યોગ ખૂબ સરસ છે. સોમવાર છે અને પોષ મહિનાની શિવરાત્રિ છે, એટલે આ દિવસે આપણે ભગવાનના દર્શન થાય છે. શિવરાત્રિ હોવાને લીધે મંદિરની અંદર ખૂબ જ ભક્તજનોની ભીડ છે. મંદિરની અંદર વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફીની મનાઈ છે, એટલે નંદી મહારાજના દર્શન કરો અને મંદિરની જે કોતરણી છે એ પણ હું તમને વિડીયામાં બતાવું છું.
ભીમ પૂછે અર્જુન ભાઈ, ભીમ પૂછે અર્જુન ભાઈ, કૈલાસમાં વાસ, મા પાર્વતી છે પાસ, એની સેવા આપણે
એની સેવા આપણે કરીએ.
ગણપતિ છે દાસ,
ગણપતિ છે દાસ,
એના
એના
આપણે
સેવા આપણે સેવા એની કરીએ.